સમાચારોમાં આગળ નજર કરીએ તો જેતપુર મુકામે ચુવાણિયા કોળી ઠાકોર સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jaysinh Sarola.
Cut કરીને.
આપનો પરિચય જણાવજો.
મારો પરિચય કથાકાર અને લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ ઠાકોર અને મારું ગામ છે નવી મોરવાડ, સુરેન્દ્રનગર જિલ્લો.
શું આજના જે સંકલન સમિતિ વિશે શું આપ કહેવા માંગો છો? કયા કયા મુદ્દા હતા આજે?
આજ રોજ જેતપુર મુકામે હિતેશજી ઠાકોર દ્વારા એક સંકલન સમિતિ વેલનાથ પરિવાર દ્વારા જે આયોજન હતું, અમારું આજનું આયોજન હિતેશજી ઠાકોરના નેજા નીચે કોઈની લીટી નાની કરીને પોતાની લીટી મોટી કરવાનો એવો અમારો કોઈ ઉદ્દેશ્ય હતો નહીં. માત્ર ને માત્ર સંકલન સમિતિનો એક જ ઉદ્દેશ્ય છે કે ઘણા વર્ષોથી અમારો ચુવાળિયા કોળી ઠાકોર સમાજ સમસ્તના નામે પીસાય છે, એટલે અમારા હક અને બંધારણની માટે જે અમારા ચુવાળિયા કોળીને આજ દી સુધી 77 વર્ષની અંદર જે હક નથી મળ્યા એ હક માટે અમે બધા ચુવાળિયા કોળી ઠાકોર આજ આ સંકલન સમિતિના નેજા નીચે હિતેશભાઈના આગેવાની નીચે બધા અમે ભેગા થયા હતા. અને એમાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે મોટી સંખ્યામાં, જોકે અમારા ધીરુભાઈ હારેજા અને અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં ચંદુભાઈ સિહોરા જે અમારા સાંસદ છે એ સંકલન સમિતિની અંદર છે અને એના નીચે અમે તો નાના કાર્યકર છીએ અને સમાજના એક કાર્યક્રમની અંદર સમાજના દીકરા તરીકે અને અમે કોઈ અહીંયા રાજકારણ કરવા માટે ભેગા નહોતા થયા, માત્ર ને માત્ર સમાજના હક માટે, સમાજના બંધારણ માટે અને સમાજની જે કંઈ અમારા સરકાર દ્વારા જે અમને અમારું જે કંઈ ઓલી નથી મળતી એના માટે અમે બધા આજ ભેગા થયા હતા.
હા, અને આમાં ભાજપ કોંગ્રેસ બધા.
આપનો પરિચય જણાવજો.
મારું નામ હિતેશભાઈ ઠાકોર.
શું આખો આજનો કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ એ હતો કે સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરના, ચુવાડિયા કોળી કયો, ચુવાડિયા ઠાકોર કયો, ખાલી ઠાકોર કયો, સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં 40થી 42%ની વસ્તી ધરાવતો સમાજ અને સૌરાષ્ટ્રમાં 16%ની વસ્તી ધરાવતો ચુવાડિયા કોળી ઠાકોર સમાજ. સાહેબ, સમસ્તના નામે છેલ્લા 62 વર્ષથી અમારા આગેવાનોએ જે ભૂલ કરી હોય અમે એને દિલથી જે કાંઈ કર્યું એને વંદન. પણ એક બાપના ચાર દીકરા હોય તો ચારે દીકરાને 40 વીઘામાં 10-10 વીઘા મળે ને તો એ 40 વીઘાનો ભાગ પડ્યો કહેવાય. એટલે મારા સમાજના ચુવાડિયાને અત્યારે સમસ્તના નામે ટોટલ સૌરાષ્ટ્રમાં સમસ્તના નામના ભાજપમાં 6 ધારાસભ્ય, કોંગ્રેસમાં 2-3, આવા સમસ્તના નામના 8થી 9 ધારાસભ્ય છે. સૌરાષ્ટ્રમાં ચુવાડિયાનો એક પણ હમખાવા નથી. એમાં સૌરાષ્ટ્રમાં 16%ની વસ્તી ધરાવતો, સુરેન્દ્રનગર જિલ્લામાં પહેલા નંબરની વસ્તી ધરાવતો, બીજા નંબરની અમરેલી જિલ્લામાં વસ્તી ધરાવતો, ત્રીજા નંબરનો જામનગર જિલ્લામાં વસ્તી ધરાવતો, ચોથા નંબરનો રાજકોટ ગોંડલથી પોરબંદર વિધાનસભા, રાજકોટ 68, વાંકાનેર, મોરબી, પછી સુરેન્દ્રનગર જિલ્લાની તમામ સીટોમાં ચુવાડિયાનું 50-50 હજાર વોટિંગ.
પછી અમરેલી જિલ્લામાં દરેક વિધાનસભામાં માત્ર ને માત્ર સૌરાષ્ટ્રમાં અમારા સમાજના 1થી 2 ધારાસભ્ય આવનારી 2027માં મળે એના માટે આ એક ભાજપ, કોંગ્રેસ, આપ અમારા સમાજના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો, તમામ સંગઠનના આગેવાનો, તમામ નાના મોટા સંગઠનના આગેવાનો, પછી અમુક આગેવાનો ગુજરાતના અધ્યક્ષ હોય અને કોઈ અનિવાર્ય સંજોગે કામ ન આવ્યો હોય તો એને અમારો પરિવાર છે, અમારે એને સ્વીકારી લેવાનો હોય. અને સંકલન સમિતિ ગુજરાત ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દ્વારા એક સંકલન સમિતિનું નિર્માણ કર્યું છે. એમાં ના કોઈ પ્રમુખ, ના કોઈ અધ્યક્ષ, સર્વે આગેવાન. આમાં ચંદુભાઈ સિંહોર અમારા સાંસદ પણ છે, ભરતસિંહ ડાભી પણ છે. આવા દરેક આગેવાનો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ચુવાડિયા ઠાકોરની વસ્તી ધરાવતો, જે સૌરાષ્ટ્રને ગુજરાત આખામાં 34%ની 36%ની વસ્તી ધરાવતો સમાજ. ઉત્તર ગુજરાતમાં અમારા 8-10 ધારાસભ્ય છે. સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી નથી આવતા, કોળીમાં નથી આવતા, ઠાકોરમાં. અહીંયા અમે સંત શ્રી વેલનાથ પરિવારના દ્વારા બધા ભેગા થયા છીએ અને એક સંકલન સમિતિનું નિર્માણ કર્યું. તમામ સંગઠનો ભેગા રાખીને સમાજના દરેક જિલ્લામાં સંમેલનો કરીને 2027 પહેલાં એકવાર ચુવાડિયા સંકલન સમિતિના આધારે 1 લાખ માણાનું સંમેલન કરીને સૌરાષ્ટ્રના ચુવાડિયાને જેને ધારાસભ્ય બનવું હોય એ પણ આગેવાની કે ખુલમાં, જેને પોલીસ બનવું હોય, કોઈ પણ તમામ પ્રકારની ટ્રેનિંગો દઈને સમાજના વાદ વિવાદ આજથી તમામ ચુવાડિયા હવે મતભેદ મનભેદ મૂકીને એક થઈને આ સંકલન સમિતિનું નિર્માણ કર્યું છે. વેલનાથ બાપુના પગથિયા. બીજું અમે ખડખડમાં મંદિર હતું તો એનું કામ 90% પૂર્ણ. અમારા વેલનાથ બાપુના મુદ્દા બાબતની ચર્ચા હતી અને બાકીના સમાજના હક અને બંધારણો કે અમારા સમાજની દીકરીઓ જે કોઈ તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના કે કોઈ મંત્રીઓ કે કોઈ વકીલો અમારા સમાજની દીકરીઓના લગ્ન કરશે તો અમારો સમાજ દરેક જિલ્લા તાલુકામાં 50-50ની ટીમ લઈને એમની ઘરે ઉઘરાણીએ જશે.
આ સંકલન સમિતિમાં કેટલા કેટલા જિલ્લાના આગેવાનો ઉપસ્થિત હતા?
સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી આવ્યા હતા. ગીર સોમનાથમાંથી આવ્યા હતા, સુરેન્દ્રનગરમાંથી આવ્યા હતા, બોટાદમાંથી આવ્યા હતા, ભાવનગરમાંથી આવ્યા હતા, અમરેલીમાંથી આવ્યા હતા, રાજકોટમાંથી આવ્યા હતા, પોરબંદરમાંથી આવ્યા હતા, જામનગરમાંથી આવ્યા હતા, કચ્છમાંથી આવ્યા હતા, ગુજરાતભરમાંથી. ઉત્તર ગુજરાતમાં અમારા અજમલજી ઠાકોર એ પણ આવ્યા હતા. બરોબર.
તે સાથે આગળ જૂનાગઢની વાત કરીએ તો રાજુ સોલંકીના ભાઈ સામે કાયદાનો સિકંજો કસાયો. ગુજસી ટોકના આરોપી સામે પોલીસની કડક કાર્યવાહી સામે આવી છે. જયેશ સોલંકી પાસેથી શંકાસ્પદ સાહિત્ય કબજે કરાયો છે. પ્રોમિસરી not, વેચાણ દસ્તાવેજ અને કોરા ચેક મળી આવ્યા છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટ્ટી.
ગત તારીખ 3/8/2024ના રોજ જુનાગઢ જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોક એક્ટ 2015 નીચે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં રાજુ સોલંકી અને અન્ય 4 વ્યક્તિઓની જે ગેંગ છે તેમની સામે આ ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી આ આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. તેમજ ગણતરીના કલાકોમાં આ ગુનાના 4 આરોપીઓ રાજુ સોલંકી, દેવ રાજુ સોલંકી, યોગેશ કારા બગડા, સંજય ચંદ રાજુ સોલંકી આ ચારેય આરોપીઓને ઝડપી લઈ અને અટક કરવામાં આવેલ હતી. તેમજ આ આરોપીઓના નામદાર ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટ પાસેથી રિમાન્ડ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ હતી. આ આરોપીઓની સંપત્તિ, તેમના ભૂતકાળના ગુનાહિત ઇતિહાસ તેમજ આ આરોપીઓ દ્વારા કયા પ્રકારની એમોથી પોતાની ગેંગ દ્વારા જુદા જુદા ગુનાઓ આચરવામાં આવેલ છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ હતી. આ આરોપીઓને નામદાર ગુજસીટોક કોર્ટ રાજકોટના હુકમ મુજબ હાલ સુરત લાજપોર જેલ ખાતે મૂકવામાં આવેલ છે. વધુમાં આ ગુનાના અન્ય આરોપી નંબર 5 જયેશ ઉર્ફે જવો બાવજી સોલંકી જે અટક કરવાનો બાકી હતો, આ આરોપી છે એ જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કલમ 307, 397, 323, 114 તથા જીપી એક્ટ 135 મુજબના ગુનામાં અગાઉ ધરપકડ થયેલ હતો અને તે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મૂકવામાં આવેલ હતો. જેથી નામદાર ગુજસીટોક કોર્ટની મંજૂરી મેળવી અને આ 5 નંબરનો આરોપી જયેશ ઉર્ફે જવાને અમો દ્વારા અટક કરવામાં આવેલ છે. તેમજ તેના નામદાર ગુજસીટોક કોર્ટ મારફત દિવસ 2ના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે. આ આરોપીની પૂછપરછ દરમિયાન યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક તપાસ કરતા આ આરોપીને સાથે રાખી તેના ભોગવટાવાળું જે મકાન છે ત્યાં એ ડિવિઝન પીઆઈ શ્રી વિજય સાવજનાઓ મારફત મકાનની ઝડતી કરાવતા આ આરોપીના ભોગવટાવાળા મકાનમાંથી કુલ 116 શંકાસ્પદ દસ્તાવેજ સાહિત્ય મળવા પામેલ છે. આ દસ્તાવેજોમાં મુખ્યત્વે જોઈએ તો પ્રોમિસરી નોટો મોટા પ્રમાણમાં મળેલ છે, વેચાણ દસ્તાવેજો મળેલ છે, ઇમલાના વેચાણ દસ્તાવેજ મળેલ છે, અન્ય વ્યક્તિઓના વાહન વેચાણના દસ્તાવેજો મળેલ છે, કોરા ચેકો જેમાં સહી કરેલી હોય અન્ય વ્યક્તિઓએ તેવું મળેલ છે, આરસી બુકો અન્ય વ્યક્તિઓની મળેલ છે, કોરા સ્ટેમ્પ પેપર મળવા પામેલ છે.
અન્ય વ્યક્તિઓની ચેકબુકો પણ મળવા પામેલ છે આ વ્યક્તિના ઘરમાંથી. તેમજ આ જે વ્યક્તિઓ છે આ ગુનામાં સંડોવાયેલ પાંચેય, એ જુદા જુદા ગંભીર ગુના જેમ કે હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, રાયોટિંગ, મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા આખી ગેંગ છે. જેથી આ ગેંગની ઊંડાણપૂર્વક તપાસ કરવા અને એની જે એમઓ છે તેના મૂળ સુધી પહોંચવા માટે આ જે સાહિત્ય મળવા પામેલ છે તેની હાલ વિગતવાર ટીમો બનાવી અને અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. વધુમાં અમોને ખાનગી બાતમીદારો મારફત જે વિગતો મળવા પામેલ છે તે મુજબ જુનાગઢ શહેરની પ્રજા તેમજ આજુબાજુના વિસ્તારના અમુક લોકો પણ આ ગુનાહિત ટોળકીના ત્રાસનો ભોગ બનેલ છે. જેથી આજે આ મીડિયાના મારફત હું જાહેર જનતાને ખાસ અપીલ કરું છું કે આપ સૌ પણ જો આપને આ આરોપીઓ વિરુદ્ધ કોઈ પણ આપની પાસે માહિતી હોય કે આમની વિરુદ્ધ કોઈ ફરિયાદ હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા અમો તપાસ અધિકારી એસડીપીઓ માંગરોળ દિનેશ કોડિયાતરનો આપ રૂબરૂ સંપર્ક કરી શકો છો. આ પ્રકારના અસામાજિક તત્વો સામે જો જાહેર જનતા ખુલીને પોલીસને મદદરૂપ થશે તો આપણે સાથે મળી અને સહિયારા પ્રયાસોથી આ ગુનાખોરીને ડામી શકશું. આ તપાસમાં વધુ કોઈ પણ અપડેટ હશે તો આપને જણાવવામાં આવશે. ધન્યવાદ.
તે સાથે આગળ વાત કરીએ તો દાંતા તાલુકા પંચાયતમાં મોબાઈલમાં ગેમ રમતા અધિકારીઓ દેખાયા. પાલનપુર તાલુકાના દાંતા તાલુકા પંચાયતમાં મોબાઈલમાં ગેમ રમતા અધિકારીઓ ઝડપાયા છે. બનાસકાંઠા પાલનપુર દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો પોતાના કામે ધરમના ધક્કા ખાય છે, ત્યારે દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો મોબાઈલમાં ગેમ રમી માવા મસાલા ખાઈને સરકારનો પગાર લેતા હોય તેવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો દાંતા તાલુકા પંચાયત કચેરીમાં મોબાઈલમાં ગેમ રમતા અને માવા મસાલા ખાતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાંતાની જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. આવા અધિકારીઓ સામે તંત્ર લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવી છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા, તે આવનાર સમય જ બતાવશે. Story report by VK Dabhani. તે સાથે આગળ વાત કરીએ તો અબડાસા તાલુકાના વમોટી નાની ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્ર દિનની ઉજવણી નિમિત્તે સરકારી માધ્યમિક શાળા વમોટી નાની ખાતે ધ્વજવંદન તેમજ કમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજવંદન અને લોકાર્પણ નાની વમોટી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ મહેન્દ્રસિંહજી જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં માધ્યમિક શાળાના આચાર્ય અને શિક્ષક તેમજ ખીમજીભાઈ ભાનુશાલી, જાડેજા કિશોરસિંહ પોપટસંગ, સોઢા ખાનજી ગાભુભા, જાડેજા નવલસિંહ ભવસખજી, જાડેજા ગુમાનસિંહ ખેગારજી, જાડેજા કિશોરસિંહ શિવભા, મહેશ્વરી આશાભાઈ પરાજભાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
તેની સાથે આગળ વાત કરીએ તો કોલકાતામાં રેસિડેન્ટ મહિલા તબીબ જોડે રેપ વિથ મર્ડરનો મામલો. આજે તબીબોની દેશવ્યાપી હડતાલ છે અને હડતાલમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો પર જોડાયા છે. અંદાજિત 600 જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલમાં જોડાઈને ઘટનાનો સખત વિરોધ કરી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીથી તબીબો અળગા રહેશે, માત્ર એમરજન્સીની સેવામાં ફરજ બજાવશે અને સામાન્ય સારવાર લેવા માટે આવતા દર્દીઓને હાલાકી પડશે. મહિલા તબીબ જોડે બનેલી ક્રૂર ઘટનાના વિરોધમાં સમસ્ત તબીબો આલમમાં ભારે રોષ ભરાયો છે. Story report by Satish Kumbhani. તેની સાથે આગળ વાત કરીએ તો ફરી એકવાર દુનિયાનું સૌથી સુરક્ષિત શહેર આબુધાબી બન્યું છે અને ટોચના 20 દેશોમાં ભારતનું એક પણ શહેર નથી. કોલકાતા ડોક્ટર બળાત્કાર કેસથી દેશભરમાં મહિલાઓની સુરક્ષા અંગે વિવિધ સવાલો ઊભા થાય છે, ત્યારે અત્યંત કડક કાયદા અને ગુનેગારો તરફ આકરું વલણ રાખતા મધ્ય પૂર્વના દેશો વિશ્વના સૌથી સુરક્ષિત શહેરોની યાદીમાં ટોપ 10 સ્થાન ધરાવે છે. વિશ્વના સુરક્ષિત શહેરોમાં આબુધાબી સતત આઠમી વખત અગ્રણી રહ્યું છે અને મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકા પ્રદેશમાં આબુધાબી સૌથી સુરક્ષિત અને રહેવાલાયક શહેર છે. તાજેતરમાં જારી કરાયેલા 2024 માટે ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ અને ન્યુબિયોના ગ્લોબલ રેન્કિંગમાં આ દાવો કરવામાં આવ્યો છે. યુએઈની રાજધાની આબુધાબી સતત આઠમા વર્ષે વૈશ્વિક સ્તરે સૌથી સુરક્ષિત અને ગુણવત્તાયુક્ત જીવનશૈલી ધરાવતું શહેર બન્યું છે. સેફેસ્ટ ઇન્ડેક્સમાં આ શહેરે 88.2 પોઈન્ટ હાંસલ કર્યા છે. તેની સાથે આગળ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ સિવિલમાં દર્દીનું અચાનક મોત થતાં પરિવારજનો ઉશ્કેરાયા હતા અને તબીબો પર જીવલેણ હુમલો કર્યો હતો. જૂનાગઢની એક વ્યક્તિને છાતીમાં દુખાવો ઉપડતા સિવિલ હોસ્પિટલના એમરજન્સી વોર્ડમાં સારવાર માટે દાખલ કર્યા હતા અને સારવાર દરમિયાન તેમની સ્થિતિ સુધરવાને બદલે ગંભીર બની હતી અને ત્યારબાદ મોત નીપજ્યું હતું. દર્દીના સગાઓએ ગંભીર આક્ષેપ કર્યો હતો કે તબીબોની બેદરકારીના કારણે મોત નીપજ્યું હતું અને તબીબના બેદરકારીના કારણે તેમના સંબંધીનું મોત થયાની માનીને તબીબ સ્ટાફ પર અચાનક હુમલો કર્યો હતો. ડીવાયએસપી, એલસીબી, સ્થાનિક પોલીસ સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો અને સમગ્ર બનાવને લઈને પોલીસે હાલ ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ તબીબો હડતાલ પર ઉતર્યા હતા અને જે તબીબી સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો તેમણે પણ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. પરિવારજનોના હુમલા બાદ સિવિલ હોસ્પિટલના તમામ તબીબ સ્ટાફ હડતાલ પર ઉતરી જતા મામલો ગરમાયો હતો. પોલીસે 8 અજાણ્યા શખ્સો પર ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.